ગોંડલના અમિત ખૂંટ કેસમાં જે મહત્વના સમાચાર મળ્યા છે, આ કેસે તો હવે એક નવો વળાંક લઈ લીધો છે. આ ઘટનામાં એડવોકેટ સંજય પંડિત અને એડવોકેટ dinesh patar હાલ આ કેસના બે આરોપીઓ છે. તેમજ જે ફરિયાદ કરનાર વ્યક્તિ છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે નવા નવા ઘટસ્ફોટો થઈ રહ્યા છે, ખુલાસાઓ થઈ રહ્યા છે. આ મામલાના સંદર્ભમાં રાજકોટના એસપી હિમકરસિંહ ચૌહાણે ચોંકાવનારા ખુલાસા કર્યા છે. સાથે જ બંને જે એડવોકેટ પકડાયા છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે. ભૂતકાળમાં તેમના વિરુદ્ધ ક્યાં ગુના નોંધાયેલા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના રીબડાનો યુવાન અમિત ખૂંટ દસ દિવસ અગાઉ રાજકોટની એક સગીરા સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવે છે. ત્યારબાદ બંને વચ્ચે મિત્રતા થાય છે અને થોડાક દિવસ પછી સગીરા છે તે અમિત ખૂંટ સામે દુષ્કર્મ અંગેની ફરિયાદ રાજકોટના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નોંધાય છે. આ ફરિયાદ નોંધાયા બાદ અમિત ખૂંટ સવારે પોતાના વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે અને આના જ પછી શરૂ થાય છે રાજકારણ. આ ઘટના સંદર્ભમાં એક સુસાઇડ not મળી આવે છે અને આ સુસાઇડ નોટમાં રીબડાના anirudhsinh jadeja અને તેમના દીકરા રાજદીપસિંહ જાડેજા સાથે જ પૂજા રાજગોર અને રિદ્ધિ પટેલ નામના યુવતીઓના નામનું સમાવેશ થાય છે. આ મામલાના સંદર્ભમાં જે ઘટના બની તેમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સુસાઇડ નોટના આધારે આ ચારેય વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધવામાં આવે છે. પોલીસ તપાસ કરી રહી હતી ને આ તપાસમાં એક મોટો ઘટસ્ફોટ થાય છે અને આ ઘટનામાં બે એડવોકેટોની પણ સંડોવણી સામે આવી છે, જેમાં સંજય પંડિત અને dinesh patar આ બંને એડવોકેટ સામે પણ ગુનો નોંધાયો છે અને સાથે જ આ અમિત ખૂંટને ફસાવવા માટે એક આખું તરકટ રચ્યું હોય તે પ્રકારની વાત ચોંકાવનારી સામે આવી છે. હવે જે એડવોકેટ સંજય પંડિત અને એડવોકેટ dinesh patar છે તેઓ પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. ભૂતકાળમાં તેમના વિરુદ્ધમાં જે ગુનાઓ નોંધાયા છે તેને લઈને શું કહી રહ્યા છે રાજકોટ રૂરલના એસપી હિમકરસિંહ ચૌહાણ, તે સાંભળી લો.
અને આ બંને વકીલોની જે પૂછપરછ છે અત્યારે ચાલુ છે. આજે સાંજે આ બંને વકીલોને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે. આ જે બંને વકીલો છે એમના ગુનાહિત ઇતિહાસ પણ છે. સંજય પંડિત એ રાજકોટના રહેવાસી છે. એના વિરુદ્ધમાં એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક રેપની ફરિયાદ દાખલ થઈ છે બે હજાર ત્રેવીસમાં. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં રાજકોટ સિટીમાં બે હજાર ઓગણીસમાં એક એટ્રોસિટી એક્ટ હેઠળ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જ બે હજાર બાવીસમાં એક ફોર્જરીના કેસ એમના વિરુદ્ધમાં દાખલ થયો છે અને એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક એક્સટોર્શનના કેસ sanjay pandit વિરુદ્ધમાં વર્ષ બે હજાર ઓગણીસમાં દાખલ થયો છે. dinesh patar એ ગોંડલના રહેવાસી છે. એમના વિરુદ્ધમાં બે હજાર એકવીસમાં ગોંડલ સિટીમાં એક છેતરપિંડીના ગુના દાખલ કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં મહિલા પોલીસ સ્ટેશનમાં ચારસો અઠ્ઠાણું એ હેઠળ એક ગુનો દાખલ છે અને ગોંડલ સિટી પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં એક મારામારીની ફરિયાદ આ dinesh patar વિરુદ્ધમાં દાખલ થઈ છે.
સર, જે એક્સની વાત આવે છે, એક્સનું ડિટેલ્સ સામે આવી છે કે હજી પોલીસ તપાસના કારણે કોઈ ખાસ?
આ જે ષડયંત્ર રચ્યું છે આમાં એક્સનું એક ઇમ્પોર્ટન્ટ યોગદાન છે. એ વ્યક્તિ પૂજા રાજગોરના સંપર્કમાં છેલ્લા એક વર્ષથી છે, એમને ઓળખે છે અને કેમ કે એમની ધરપકડ બાકી છે એના લીધે અમે એના નામ જે છે એ ડિસ્ક્લોઝ કર્યા નથી.
સર, અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ આ બંનેનો રોલ શું છે, કયા પ્રકારનો?
એમાં તપાસ અમારી ચાલુ છે. અમે ચાર લોકોની ધરપકડ અત્યાર સુધીમાં કરી છે અને જ્યારે આ એક્સ જે વ્યક્તિ છે એ પકડાશે તો એની પૂછપરછમાં આગળ કોણ વ્યક્તિ હતા જેણે એમને કીધું હતું કે આ કાવતરું રચવાનું છે, તો એની જે પૂછપરછ દરમિયાન પૂછપરછ પછી જ આ જે વાત છે ક્લિયર થશે કે આમાં કોણ વ્યક્તિ હતા જેને એ વ્યક્તિને કીધું હતું કે આ કામ કરવાનું છે.
સર, અનિરુદ્ધસિંહે સુસાઇડ નોટમાં છેડછાડ થયાનો આક્ષેપ લગાવ્યો છે.
એ જે સુસાઇડ not છે એમને આ સુસાઇડ નોટને એફએસએલમાં મોકલી દેવામાં આવશે ટૂંક સમયમાં જ. જે અમિત ખૂંટ છે એના લખાણ જે છે એ મળી ગયા છે અને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગે છે કે અમિત ખૂંટના જ એ રાઇટિંગ છે.
અમિત ખૂંટને ફસાવવા માટે કેટલા સમયથી આ પ્રકારે આ કાવતરું રચવામાં આવ્યું હતું?
એ
છોકરીએ કઈ રીતે અમિતને ફસાવ્યો છે?
હા, એ જે મેં પહેલાં કીધું કે બીજી તારીખે આ બનાવ બન્યો છે જેમાં રેપ વિથ પોક્સો દાખલ થઈ છે, એનાથી લગભગ દસ દિવસ પહેલાં જે સગીર વયની છોકરી છે એણે જે અમિત ખૂંટ છે ભોગ બનનાર, એના ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ હતી અમિતની, એ લાઈક કરી હતી અને એના પછી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા અને બંનેમાં ચેટ શરૂ થઈ. આટલું જ નહીં, આ જે સગીર વયની છોકરી છે એમના જે ક્રેડેન્શિયલ્સ છે ઇન્સ્ટાગ્રામના એ વ્યક્તિ એક્સ જે છે એને લઈ લીધા અને પોતે જ સગીર વયની છોકરી બનીને અમિત ખૂંટ સાથે ચેટ પણ કરતા હતા. જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ કરવાની હોય તો આ એક્સ નામના વ્યક્તિ એ કરે અને જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય તો આ જે સગીર વયની છોકરી હતી એ વાત કરતી હતી. તો અમિત ખૂંટને લાગ્યું કે આ એક જેન્યુઇન કેસ છે, તો આમાં એમને મળીએ અને પછી જે આગળ થયું છે એ આપને વિદિત છે.
સાહેબ, sanjay pandit અને dinesh patar સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. કયા કયા ગુનાઓ નોંધાયા છે?
એ મેં મેન્શન પહેલાં કરી દીધું છે.
આમાં કોઈ કથિત પત્રકારોની ભૂમિકા કે એવું કંઈ સામે આવ્યું છે ખરું?
એમાં અમારી તપાસ ચાલુ છે, અત્યાર સુધીમાં અમારા ધ્યાન ઉપર નથી, પણ જો કોઈ એવી ભૂમિકા કોઈ પણ વ્યક્તિની સામે આવશે તો મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવશે.
સર, અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને લઈને કોઈ તપાસ અત્યાર સુધીમાં કરવામાં આવી છે?
એ અમે પ્રોફેશનલી આમાં આગળ વધી રહ્યા છીએ. જે મેં પહેલાં કીધું કે ચાર વ્યક્તિની ધરપકડ થઈ છે અને પછી વ્યક્તિ એક્સ મળશે તો એની પૂછપરછમાં આગળ ખબર પડશે કે એવા કયા વ્યક્તિઓ હતા જેના કહેવાથી આ જે ઘટના છે એને અંજામ આપવામાં આવ્યું છે.
આપે સાંભળ્યા, આ હતા રાજકોટના એસપી હિમકરસિંહ ચૌહાણ. તેમના મામલે માહિતી આપતા જણાવ્યું જે બે એડવોકેટ એકાએક ચર્ચામાં આવ્યા છે, તેમના સામે જે ગુનો નોંધાયો છે તેમની સામે ભૂતકાળમાં પણ ગુનાઓ નોંધાયેલા છે અને આખી જે એક ક્રાઇમ થિયરી ઊભી કરવામાં આવી, સ્ટોરી બનાવવામાં આવી ને આ કેસમાં જે તરકટ રચવામાં આવ્યું ત્યારે મિસ્ટર એક્સ કરીને પણ એક વ્યક્તિ છે અજાણ્યો, તેની પણ શોધખોળ પોલીસ કરી રહી છે. તેના ઇશારે જ આખું આ કાવતરું રચવામાં આવ્યું ને આમાં પાટીદાર યુવાન અમિત ખૂંટનો જીવ ગયો છે. ત્યારે પોલીસ હવે આ તે ઘટનાના મેન કડી સુધી પહોંચવાના પ્રયાસો કરી રહી છે અને આજે બંને એડવોકેટોને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ પણ મેળવવામાં આવશે અને મહત્વના ખુલાસાઓ પણ થઈ શકે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.